સેક્યુલર ગુજરાત ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ભીમ આર્મી ભારત એકતા મિશન સંકલ્પ નગરી વડોદરા સંગઠન દ્વારા મહાપરિનિર્વાણ દિવસ નિમિત્તે બાબા સાહેબને શ્રદ્ધાંજલિ અર્પણ કરવામાં આવી. સંકલ્પ નગરી વડોદરામાં 6 ડિસેમ્બર 2024ના રોજ ભીમ આર્મી ભારત એકતા મિશન સંકલ્પ નગરી વડોદરા સંગઠન દ્વારા અને સમસ્ત બહુજન સમાજ, બાબા સાહેબ આંબેડકરના અનુયાયીઓ, બૌદ્ધિસ્ટ, ભીમ સેવકો મોટી સંખ્યામાં જોડાયા અને ભારતીય દેશનું બંધારણમાં સમાન હક, અધિકાર, આઝાદી અપાવનાર એવા મહામાનવ, વિશ્વ વિભૂતિ, બોધિસત્વ, જ્ઞાનવાન શિલ્પકાર, કાયદાશાસ્ત્રી, સમાજ સુધારક, ભારત દેશના સંવિધાન નિર્માતા એવા વિશ્વમાં પૂજનીય અને મહિલાઓને હિન્દુ કોડ બિલ દ્વારા તેમના હક અધિકાર અપાવનાર ડોક્ટર બાબા સાહેબ આંબેડકરના મહાપરિનિર્વાણ દિવસ પર કારેલીબાગ તુલસીવાડી ગબ્બર એપાર્ટમેન્ટ પાસે જય અંબેનગર અંબામાતા મંદિર નજીક સંકલ્પ નગરી વડોદરા ભીમ આર્મી ભારત એકતા મિશન દ્વારા તેમની પ્રતિમા બેસાડવામાં આવી અને તેમને શ્રદ્ધાંજલિ અર્પિત કરવામાં આવી, જેમાં મોટી સંખ્યામાં સમસ્ત બહુજન સમાજના બાબા સાહેબ આંબેડકરના સંવિધાનને માનનારા સમસ્ત લોકો ઉપસ્થિત રહ્યા અને બાબા સાહેબ આંબેડકરજીને શ્રદ્ધાંજલિ સાથે જ આદરાંજલિ અર્પિત કરી હતી. રિપોર્ટ નઝીર શેખ સાથે cameraman Arif Saiyed, secular Gujarat news, Vadodara.
જય ભીમ! જય ભીમ! જય ભીમ! જય ભીમ!
જય ભીમ! ખેંચો, ખેંચો. અમર રહે!
બાબા સાહેબ!
અમર રહે!
બાબા સાહેબ!
અમર રહે!
પરિનિર્વાણ દિવસ છે. આજે જે આપણે આ સારી વ્યવસ્થામાં રહી રહ્યા છે, એક એવો સમાજ કે જે દબાયેલો કચડાયેલો હતો, અધિકાર માટે રાત દિવસ રડતો હતો પણ અધિકાર નહોતા મળતા. આ મહામાનવ આયા, આખી એમની જિંદગી આપણા પર નિછાવર કરી દીધી. એમના બાળકો પણ વગર દવાએ મરતા રહ્યા, પણ એમને આપણા માટે વિચાર્યું, એમના ઘર પરિવાર માટે ના વિચાર્યું. માતા રમાએ પણ ફાટેલી સાડીઓ પહેરી, કારણ કે આજે મારી બેન દીકરીઓ સારી સારી સાડીઓ પહેરી શકે. આ બધા સંઘર્ષો આપણે આપણા મહામાનવે કર્યા છે અને આજે એમની આ મહાપ્રયાણ દિવસ હોય તો સમસ્ત લોકોએ આવીને એમને શ્રદ્ધાંજલિ અર્પિત કરવી જોઈએ, કારણ કે એક જ એવા બાબા સાહેબ હતા જેને આપણે આજે અધિકાર આપે. આજે તમારા ઘરમાં doctor, engineer, IAS, IPS, collector, ચપરાસી છે તો માત્ર ને માત્ર આ મહામાનવ ડોક્ટર બાબા સાહેબ આંબેડકર લીધે. અને આજે પણ જ્યારે તમારે તમારા ઘરની અંદર તમારે કંઈ પણ તકલીફ પડી હોય તો આપણે શું કરીએ છીએ? જ્યારે ન્યાય પ્રક્રિયામાં જઈએ તો ન્યાય તમને ક્યારે મળે છે? જ્યારે બાબા સાહેબ આપણે માટે લખ્યો હોય ત્યારે. તો આપણે આ મહામાનવના ગુણ ભૂલવા ના જોઈએ. આ વિસ્તાર આપણા બહુજન સમાજના લોકોનો છે, તો બધા આવો અને બાબા સાહેબને શ્રદ્ધાંજલિ અર્પિત કરો. જય ભીમ.
સમાચારોની અવનવી અપડેટ્સ માટે જોતા રહો secular ગુજરાત ન્યૂઝ. સાથે સેક્યુલર ગુજરાત ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન દબાવીને સમાચારોની ઝડપી માહિતી મેળવો.